જય માતાજી, જય સદારામ બાપા, મહાદેવ હર. રાતે તો છે ને આવીને કંટાળી ગયેલા ગયેલા બહુ થાક લાગેલો તો આવીને સૂઈ ગયેલા. વધારે બ્લોગ કંઈ બનાવ્યો નહોતો, જેટલો બને એટલો હમણાં યુટ્યુબ ચેનલમાં અપલોડ કરી દઉં છું. અને મજા આવી દિવસે તો, આખો દિવસ બહુ મજા કરી લગ્નમાં. નજીક જ હતું, બહુ દૂર હતું નહીં, બાજુમાં હતું એટલે વાંધો નહીં. જો ને છ વાગ્યા જેવા આવી ગયેલા, છ વાગે છ વાગે પાછા આવી ગયેલા, પણ થાક લાગે તો બહુ, તો ખબર ના રહી કઈ કઈ ટાઈમે સૂઈ ગયા. અને વ્લોગ આખો પછી પછી તો બનાવવાનો કંઈ મેળ જ ના પડ્યો. અને અત્યારે હવે માતાજીના દર્શન કરવા લઈ જવાના એ લોકોનો, અને નાવું છે, નાહી લઈએ. ફાઇનલી ગાઈઝ આપણે દર્શન બીજા કરાવીને આવી ગયા છીએ. એ દર્શન આગળનો એ દર્શન કરાવવાના એ બધો વિડીયો આગળના બ્લોગમાં અપલોડ કર્યો હતો, મૂક્યો હતો, તો પછી આમાં નથી બનાવ્યો. અને હવે છે ને ઓણાચી ઓણું તેડવા માટે આવે છે, તેડવા માટે, તો એના માટેની બધી તૈયારી ચાલુ છે. બધી તૈયારી કરે છે, જમવાનું એમ લોકોને બનાવવા માટે બનાવવાનું બધું ચાલુ છે.
પાણી ઉભરણ આવ્યું છે.
થોડી થાળી પાછી પાડજે.
થાળી થોડી પાસ વાળી રેડ પર પાણી રહી.
હવા આમથી જાતી કે ઠેમ છે.
થાળી ઉની છે લ્યા.
હા, હોડસી લાગ, હોડસી હતી ને, હોડસી તો પકડજે, હોડસી તો પકડજે બાલે.
અલા વિડીયો બન્યો
રેડી તો આજ છે ને આપણે ઘરના જ રહોડિયા બે ગયા છે.
હે ભાઈ,
હા, હેલ્પર.
કીધું અરે ચાલુ રહોડે ચાલુ રહોડે કઈ ન હોય, કોઈ વાંધો નથી.
દાળ ચાખી લીધી, મસ્ત છે.
તો કોઈ નાવું છે આમાં? બોલો.
ના ના, પણ હું શું કહું, અરે આરી પૂરીઓ આમાં કરો પરી, આ ફૂલ પૂરીઓ આમાં નાખી ચાલે.
રહોડિયા રહોડિયા એક નંબર હો, દાળ મસ્ત બની તમારી,
મસ્ત બની વીઆઈપી.
એક નંબર વીઆઈપી.
બસ તાર યાર, ખાવાનું કામ કરો તમે.
બસ એક નંબર હો પરતાગા, એક નંબર ડાલો.
આપણે વીઆઈપી બનાવવાનું છે એમ.
હા
હા યાર.
તો ગાડી લેવા આવ્યો તો ગાડી ચાર બને.
હાલે ફોન હાથમાંથી ઘેર જતો રહ્યો કહું.
વેવાઈ હારું કુરકુરીએ તળવાનું ચાલુ છે. વેવાઈ એમ કુરકુરીએ ખવડાવી ગયા પરતાકા ને લઈ
લઈ ગયો.
લક્ષ્મણ પેલો થાળ લાવજો, હવે પેલો થાળ લાવ.
અમારું મકાઈ દો ચિકન ચિકન હેડો. એમાં ના
ચાલ.
ઓકે કરતા કરતા ઓકે બધા ખુલ્લા થઈ જાય, બળી જાય.
કાસર હે ને, મરચો કાસર હે અને ઉપરથી દાઝી જાય. બરોબર એટલી
હાલ નાખું પછી.
મરચા સડવા દેવાનો હો ભાઈ.
કાળા ના પડવા દે, કાળા નહીં. એ પીવા ખાલી કરે ને એટલે કાઢી લેવાનું.
મરચા બળે ના.
તરબૂચ એવું બધું આવે.
ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. બસ મહેમાન આવે એટલે આપવાનું છે. જમવાનું બધું તૈયાર થઈ ગયું છે. શું છે આમાં? સબ્જી, શાક છે, બટાકાનું શાક, દાળ, શાક, દાળ, ભાત, ભાત, પૂરી, પૂરી, કુરકુરિયાને મરચા.
પત્રિકા આવી ગઈ છે, જ્યોતિલાલ આવી ફેસ પકાડી છે આવી.
જમવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
ખાવા લે તારે.
અમારે ને એવા લોકો ભર્યા ને બધા અહીંયા બેઠા છે, બધા અહીંયા જોડે બેઠા તો વિડીયો કોલ ચાલુ છે. વાળો બધા બધા જોડે બેસીને પાછા વિડીયો કોલ ચાલુ છે બધાને. આવા પ્રકાશજી કેવા ખેલ કરે છે. ફાઇનલી કહે છે મહેમાન આવ્યા હતા, મહેમાન લોકોને હેડાડ્યા. આપણને તો ખબર જ નહીં, હોઈ ગયા હતા, ખબર નહીં ક્યારે મહેમાન ચેક નીકળવાનું થયું. ત્યાં એ નીકળ્યા ત્યારે જાગે. અને હવે જોન બીજી આવવાની, એના માટે કરિયાણું લેવા જવાનું છે. તો બધા તો કંઈ નવરા નથી, પણ બે ચાર જણા જઈ લેતા આવીએ. કરિયાણું લેવા જવાનું છે, કરિયાણું લઈએ. અને અમારા પક્કા કાકો તો છે ને બિચારા છાર ખોતરામાં દુનસા આવે એમ નહીં. તાપના તાપના બિચારા ખોતર ખોતર કરે છે. અને અમે હવે પક્કા કાકો સાર ખોતરે, અમે હેડ્યા તો ગોટા ખાવા ડીસા. ફાઇનલી ગાઈઝ આપણે ડીસા આવી ગયા છે. ડીસાથી બધો સામાન લઈ લઈએ, લેવા જવાનો તો ત્યાંથી સામાન લઈ લઈએ. અહીંયા ડીસાથી રસાલા બજાર, રસાલા બજારથી સામાન લેવાનો છે, બધો જમણવારનો સામાન. આપણે છે ને આઠ આઠ વાગી ગયા છે. બધો ઘણો ખરો સામાન લઈ લીધો છે. આઠ વાગ્યાનો ટાઈમ થયો છે. હવે સામાન લઈ અને પછી નીકળીએ. સામાન બધો લેવરાઈ ગયો છે, ખાલી પેક જ કરવાનો. ડાલું આવે એટલે પેક કરીને પર નીકળો, બરોબર ને?
બરોબર બરોબર, ઓકે ઓકે.
હવે સામાન બધો લેવરાઈ ગયો છે. ડાલું આવે એટલે ડાલામાં લોડ કરવાનો છે બધો સામાન. ડાલું આવે એટલે સામાન લઈ લઈએ બધો.
ફાઇનલી બધો જ સામાન લઈ લીધો, ડાલામાં લોડ કરી દીધો, ડાલું પેક કરી દીધું છે. અને હવે કેટલા વાગ્યા? નવ વાગી ગયા, નવ વાગી ગયા છે. હવે નવ વાગ્યા છે ને હવે ઘરે ઉપડીએ. આમ છે ને આપણું હવે એવું માનવું છે, નક્કી કરી લીધું કે સામાન આવી રીતના ડીસાથી ખરીદ્યો હોય ને તો સાંજે જવાય, સાંજના ટાઈમે જવાય, કેમ કે શાંતિ હોય, ટ્રાફિક બીજી ના હોય, ગરમી બી ના હોય, મસ્ત પવન હોય. લાયા રહ્યા એટલે સાંજે છે ને દસ દસ વાગી ગયા છે ને ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. સામાન બધો ત્યાં આપણા ઘરે ઘરે ઉતારવાનો છે, તો સામાન ઉતારી દઈએ બધો. ડાલું આવી ગયું ઘરે. હવે પાછળ બાઇક વચ્ચે પડ્યું તો બાઇક લઈને બાઇક પર આવ્યા અને સામાન ત્યાં ઉતારી દઈએ બધો. દસ વાગી ગયા છે, જમવાનું બાકી, સામાન બીજો ઉતારીને પછી જમીએ. સામાન ઉતારી દઈએ ડાલામાં. નહીં હવે વ્લોગ અહીંયા પૂરો કરીએ. જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ, ગુડ નાઇટ.